એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટમાં છબરડો જોવા મળ્યો. ભુજથી મુંબઈ જતી ફ્લાઇટમાં સીટ ઓછી હોવાથી મુસાફરો અટવાયા. ફ્લાઇટમાં 180 ને બદલે 155 સીટ જ હતી. સીટ ન હોવાથી 15થી વધુ મુસાફરો ફ્લાઇટમાં ન જઈ શક્યા. એડવાન્સ બુકિંગ કર્યું હોવા છતાં ફ્લાઇટમાં સીટ ન મળતા મુસાફરોમાં રોષ જોવા મળ્યો. અટવાયેલા મુસાફરોને સેવન સ્કાય હોટેલમાં રાખવા સુવિધા કરવામાં આવી છે. એર ઇન્ડિયાના છબરડાને કારણે ભુજ એરપોર્ટ પર મુસાફરો પરેશાન દેખાયા. સંવાદદાતા વાજીદ ફોન લાઈન પર જોડાયા છે. વાજીદ, એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટમાં છબરડો જોવા મળ્યો છે, શું વધુ વિગત?
ભુજ એરપોર્ટ ઉપર જે મુંબઈ જવાની ફ્લાઇટ હતી તે 180 સીટિંગ કેપેસિટીના બદલે 155 સીટિંગ કેપેસિટીની આવી હતી, જેના કારણે 10થી વધુ મુસાફરોને લીધા વગર જ તે મુંબઈ જતી રહી હતી, જેથી મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો. તેમના માટે કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાથી ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હવે તેમને અમદાવાદ લઈ જવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે. જી.
બિલકુલ વાજીદ, જાણકારી બદલ આભાર.